આપણો અહીં ટોપિક છે પ્રોટીન. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે કાર્બોહાઈડ્રેટ અંગે અગત્યની માહિતી મેળવી. હવે પછીનો આપણો પોર્શન ચાલુ થાય છે પ્રોટીનનો. તો જે આ પ્રોટીન સંયોજનો છે વિદ્યાર્થી મિત્રો, તેમનો અણુભાર કાર્બોહાઈડ્રેટના સેલ્યુલોઝ અને સ્ટાર્ચ કરતા પણ એકદમ વધારે જોવા મળે છે. તેનો પ્રોટીનનો અણુભાર લગભગ 20,000થી લઈને 2 કરોડ સુધીનો જોવા મળે છે. આમ આ જે પ્રોટીન હોય છે એક પ્રકારના પોલિમરના અણુઓ જ હોય છે. તેની અંદર ઘણા બધા અણુઓ એકબીજા સાથે જોડાઈને ખૂબ જ મોટી સાંકળ જેવી રચના બને છે, જેને આપણે પ્રોટીન તરીકે ઓળખીએ છીએ. આ જે પ્રોટીન હોય છે તેની અંદર કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન જેવા તત્વો રહેલા હોય છે. આ ઉપરાંત સલ્ફર અને ફોસ્ફરસ પણ ઘણી વખત રહેલા હોય છે અને ઘણી વખત ધાતુ તત્વો જેવા કે Fe, Cu, Zn, Mn જેવી ધાતુઓ પણ અહીં રહેલી જોવા મળે છે. તો આ પ્રોટીન જે હોય છે એ અતિ સંકીર્ણ સંયોજનો છે અને તે શરીરના ઘણા બધા જગ્યાએ શરીરની ઘણી બધી શરીર ક્રિયાની અંદર અગત્યતા ધરાવે છે. તેઓ ઉત્સેચકોની અંદર, અંતસ્ત્રાવોની અંદર, પ્રતિદ્રવ્યો વગેરેની અંદર પ્રોટીન રહેલું જોવા મળે છે. આ જે પ્રોટીન છે એ પ્રોટીનનું જો જળ વિભાજન કરવામાં આવે તો જળ વિભાજન કરતા આપણને પેપ્ટાઇડ મળે છે, જે પેપ્ટાઇડનું આગળ જળ વિભાજન કરતા એમિનો એસિડ મળે છે. એટલે એવું કહી શકાય કે જે પ્રોટીન છે એ પ્રોટીન એ એમિનો એસિડના બનેલા હોવા જોઈએ. એનો અર્થ એવો થયો કે એમિનો એસિડ એ પ્રોટીનના બંધારણીય ઘટકો છે. માટે પ્રોટીન સમજતા પહેલા આપણે એમિનો એસિડ અંગેની પર્યાપ્ત માહિતી હોવી જોઈએ. માટે હવે પછી આપણે ચાલુ કરીશું એમિનો એસિડ.
એમિનો એસિડ તો આપણે આગળ જ વાત કરી તેમ પ્રોટીનનું જ્યારે જળ વિભાજન કરવામાં આવે ત્યારે સૌથી છેલ્લે જે ઘટક વધે છે તે છે એમિનો એસિડ. તો જે આ એમિનો એસિડ છે તેની સૌ પ્રથમ શોધ ઈસવીસન 1901ની અંદર એમિલ ફિશર નામના વૈજ્ઞાનિકે પ્રોટીનના જળ વિભાજન દ્વારા કરી હતી. આ એમિનો એસિડ એ પ્રોટીનનો એકદમ બંધારણીય એકમ જોવા મળે છે. આ એમિનો એસિડની અંદર બંધારણ કેવું હોય છે તેની વાત કરીએ તો તેના નામ ઉપરથી ખબર પડશે, એમિનો પ્લસ એસિડ છેલ્લા આપેલું છે. એનો અર્થ એવો થયો કે તેની અંદર એમિનો ગ્રુપ એટલે કે NH2 group આવેલો હોવો જોઈએ અને એસિડ એટલે કે COOH group આવેલો હોવો જોઈએ. તેના આધારે તેનું બંધારણ આપણે કંઈ નીચે પ્રમાણે રજૂ કરી શકીએ છીએ. તો કાર્બન સાથે COOH group પણ જોડાયેલું હોય, અને એમાઇન ગ્રુપ પણ જોડાયેલું હોય, તો આને એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય એમિનો એસિડ ઘણા બધા પ્રકારના જોવા મળે છે, એટલા માટે અહીં મેં એક જગ્યા ઉપર આર લખ્યું છે. જે જગ્યા ઉપર આલ્કાઇલ સમૂહ, ચક્રીય સમૂહ, એરોમેટિક સમૂહ, એમિનો સમૂહ, કાર્બોક્સિલિક સમૂહ, હાઇડ્રોક્સિલ સમૂહ, સલ્ફર કે વગેરે કંઈ પણ જોડાય તેમ તેમ અલગ અલગ પ્રકારના એમિનો એસિડ બનતા રહે છે. આ જે પ્રોટીન છે એ પ્રોટીનનું જળ વિભાજન કરવામાં આવે તો મળતા એમિનો એસિડની અંદર જે આલ્ફા એમિનો એસિડ હોય, એ જે એમિનો એસિડ મળે છે એ લગભગ બધા આલ્ફા એમિનો એસિડ મળે છે. તેના બંધારણની અંદર જે તમે જોઈ શકો છો, એક NH2 group અને એક કાર્બોક્સિલિક ગ્રુપ રહેલું હોય છે અને તેની બાજુમાં જે કાર્બન આવેલું હોય તેને આપણે આલ્ફા કાર્બન તરીકે ઓળખીએ છીએ. આમ આ એસિડને આલ્ફા એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજી વાત કરીએ તો જે આર છે એ આરની અંદર બદલાય તેમ તેમ ધીમે ધીમે તે બદલાતો રહે છે, તેનું નામ બદલાતું રહે છે. આ આલ્ફા એમિનો એસિડ છે તે પ્રાથમિક એમિનો સમૂહ હોય છે. આના સિવાય જો આ આરની જગ્યા ઉપર દ્વિતીયક એમિનો એસિડ જોડાય તો આ દ્વિતીયક પ્રકારના આખે આખા એમિનો એસિડ બને છે. તેની અંદર જે નાઇટ્રોજન હોય છે એ દ્વિતીયક સંકરણથી જોડાયેલો જોવા મળે છે. આમ આ એમિનો એસિડ જે હોય છે, જે શરીરની અંદર રહેલા હોય છે, પ્રોટીન બનાવવામાં તેનો ખૂબ જ મોટો ફાળો હોય છે, તે આલ્ફા એમિનો એસિડ હોય છે. હવે આના નામની વાત કરીએ તો જે આલ્ફા એમિનો એસિડ છે તેના નામ લગભગ રૂઢિગત રીતે રાખવામાં આવે છે, એટલે કે તેના ગુણધર્મો જે પ્રમાણે હોય એ પ્રમાણે તેમનું નામકરણ જનરલી થતું હોય છે અને એ જ પ્રકારે તેને હાલ પણ ઓળખવામાં આવે છે. તેમના આઈયુપીએસી નામના આધારે તેમને ઓળખવામાં આવતા નથી. એના નામ નીચે અનુસાર જોવા મળે છે. જેમ કે હું એક ઉદાહરણની વાત કરું તો ગ્લાયસિન. તો ગ્લાયસિન શબ્દ એ ગ્રીકના ગ્લાયકોઝ ઉપરથી આવેલો છે અને ગ્રીકમાં ગ્લાયકોઝનો મતલબ થાય ગળ્યું, એટલે કે એવો એમિનો એસિડ કે જે સ્વાદે ગળ્યો હોય તેને ગ્લાયસિન તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે બીજા એમિનો એસિડની વાત કરીએ તો ટાયરોસિન. તો આ ટાયરોસિન શબ્દ એ ગ્રીકના ટાયરોઝ ઉપરથી આવેલો છે જેનો મતલબ થાય છે ચીઝ. ટાયરોઝનો મતલબ ગ્રીકની અંદર ચીઝ થાય છે, એટલે કે આ એમિનો એસિડ સૌપ્રથમ ચીઝમાંથી મેળવવામાં આવ્યો હતો, માટે તેને ટાયરોસિન તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આના નામ ઉપરથી તેના ગુણધર્મની માહિતી મળે છે, પરંતુ તેના બંધારણની માહિતી મળતી નથી, કારણ કે આ બધા જે નામ છે તે તેના રૂઢિગત નામો છે. આમ આના નામ ઉપરથી તેના ગુણધર્મો જાણી શકાય છે. તો આ થઈ ગઈ એના નામની વાત. હવે તેના પ્રકારની વાત કરીએ તો એમિનો એસિડના સ્વભાવના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે. એક છે તટસ્થ, બીજો છે એસિડિક અને ત્રીજો પ્રકાર છે તેનો બેઝિક. તો આ ત્રણે ત્રણ પ્રકાર નીચે અનુસાર જોવા મળે છે. એમિનો એસિડના પ્રકાર. નંબર 1, તટસ્થ. તો જે એમિનો એસિડની અંદર તટસ્થ એસિડ અને બેઝ કઈ રીતે પડે, સૌથી પહેલા તો એની વાત કરી લઈએ. તો એમિનો એસિડની અંદર એક NH2 group છે અને બીજું ગ્રુપ COOH છે. COOH એટલે એસિડિક ગ્રુપ અને NH2 group એટલે બેઝિક ગ્રુપ. એટલે જનરલી એમિનો એસિડ કેવા હોય તો તટસ્થ જ હોય, પરંતુ તેની તટસ્થ છે કે એસિડ છે કે બેઝ છે તેનો મુખ્ય આધાર તેની સાથે જોડાયેલો જે આર સમૂહ છે તેના ઉપર જ રહેલો છે. જો આર સમૂહ તટસ્થ હોય તો તેવા એમિનો એસિડ, આર તટસ્થ હોય તો તેવા એમિનો એસિડ એ તટસ્થ એમિનો એસિડ તરીકે ઓળખાય છે. એના ઉદાહરણની વાત કરીએ તો ગ્લાયસિન, એલેનાઇન વગેરે એ તટસ્થ એમિનો એસિડના પ્રકાર છે. તે જ રીતે બીજો પ્રકાર છે એસિડિક. તો આર એ સ્વભાવે એસિડ હોય તો તેવા એમિનો એસિડને, ત્યારે બનતા એમિનો એસિડને એસિડિક એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે એસ્પાર્ટિક એસિડ, ગ્લુટામિક એસિડ. આ બધા એમિનો એસિડ એ એસિડિક એમિનો એસિડ તરીકે ઓળખાય છે. એ જ રીતે બેઝિક એમિનો એસિડની અંદર આર તરીકે જોડાનાર સમૂહ એ બેઝ હોય તો તેવા જે એમિનો એસિડ હોય છે ત્યારે બનતા એમિનો એસિડને બેઝિક એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે લાઇસિન, આર્જિનિન વગેરે એ બેઝિક પ્રકારના એમિનો એસિડ જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, તેના પ્રકાર તેના સ્વભાવના આધારે બે પ્રકારના જોવા મળે છે. એ જ રીતે તેની જરૂરિયાતના આધારે પણ તેના પ્રકાર પાડવામાં આવે છે, તો એ નીચે અનુસાર હોય છે.
એક છે બિન આવશ્યક અને એક પ્રકાર છે આવશ્યક. તો જરૂરિયાતના આધારે તેના બે પ્રકાર થાય છે. એક તો બિન આવશ્યક એમિનો એસિડ અને એક પ્રકાર છે આવશ્યક એમિનો એસિડ. તો શરીરમાં જે એમિનો એસિડનું ઉત્પાદન થતું હોય તેવા એમિનો એસિડને બિન આવશ્યક એમિનો એસિડ કહેવામાં આવે છે. અને જેનું ઉત્પાદન શરીરની અંદર થતું નથી પરંતુ બહારથી આહાર મારફતે લેવા પડે છે તેવા એમિનો એસિડને આવશ્યક એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. તો જેમનું શરીરમાં ઉત્પાદન થાય છે તેમને બિન આવશ્યક એમિનો એસિડ કહેવામાં આવે છે અને જેમનું શરીરમાં ઉત્પાદન થતું નથી તેમને આવશ્યક એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, એમિનો એસિડના તેના સ્વભાવના આધારે અને તેની જરૂરિયાતના આધારે બે પ્રકાર જોવા મળે છે. એ પ્રકારો આ પ્રમાણેના હતા. હવે તેના સ્વરૂપની વાત કરીએ એમિનો એસિડના, કે એમિનો એસિડનું બંધારણના આધારે તેના સ્વરૂપ કયા હોય, ડી સ્વરૂપ, એલ સ્વરૂપ વગેરે વગેરે. એમિનો એસિડના ડી અને એલ સ્વરૂપો. તો એમિનો એસિડના ડી અને એલ સ્વરૂપોની આપણે અહીં વાત કરીશું. તો આપણને ખબર છે ડી અને એલ વિન્યાસ કોને કહેવામાં આવે છે. તો જે કિરાલ કાર્બન હોય એ કિરાલ કાર્બનની અંદર જે ક્રિયાશીલ સમૂહ હોય એ જમણી બાજુ ગોઠવાયેલો હોય તો ડી વિન્યાસ, અને જો ક્રિયાશીલ સમૂહ ડાબી બાજુ ગોઠવાયેલો હોય તો તેને એલ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણું જે એમિનો એસિડ છે તેની અંદર પણ એક કિરાલ કાર્બન આવેલું હોય છે. તમે જોઈ શકો છો કે આ જે કાર્બન છે એની આજુબાજુ ગોઠવાયેલા ચારે ચાર સમૂહ અલગ છે, માટે આવા કાર્બનને આપણે શું કહીએ છીએ? તો કિરાલ કાર્બન તરીકે ઓળખીએ છીએ. જો કોઈ પણ ક્રિયાશીલ સમૂહ એ કિરાલ કાર્બનની જમણી બાજુ ગોઠવાયેલો હોય તો એ ગોઠવણીને ડી વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે અને આવા એમિનો એસિડને ડી એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે જો NH2 group એ ડાબી બાજુ ગોઠવાયેલું હોય તો તેને એલ વિન્યાસ તરીકે અથવા તો એલ એમિનો એસિડ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એમિનો એસિડના ડી અને એલ સ્વરૂપો છે એ NH2 ની ગોઠવણીના આધારે જોવા મળે છે. જો NH2 જમણી બાજુ ગોઠવાય તો તે ડી વિન્યાસ અને જો NH2 ડાબી બાજુ ગોઠવાતો હોય તો તેને એલ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે એમિનો એસિડની અંદર NH2 group અને COOH group, એટલે કે એસિડિક અને બેઝિક એમ બંને ગ્રુપ આવેલા હોય છે. પરંતુ આ જે એમિનો એસિડ છે એ શુષ્ક અવસ્થામાં હોય જ્યારે ત્યારે તેની અંદર રહેલા આ જે અણુઓ છે એ આયન સ્વરૂપમાં રહેલા હોય છે. આયન સ્વરૂપની અંદર આ રહેલા જોવા મળે છે. તો એમિનો એસિડ જ્યારે આ રીતે આયન સ્વરૂપે રહેલો હોય, દ્વિઅણુ તરીકે રહેલો હોય, તો આ આયનને ઝ્વિટર આયન તરીકે ઓળખવામાં આવે છે. ઝ્વિટર આયન તરીકે ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઝ્વિટર આયન તમે જોઈ શકો છો કે એની અંદર પ્લસ અને માઇનસ એમ બંને ચાર્જ આવેલા છે, એટલે આમ તો વીજભારની દ્રષ્ટિએ તે તટસ્થ જોવા મળે છે. પરંતુ જો તેને એસિડિક માધ્યમ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો H plus એ COO minus સાથે જોડાઈને R CH NH3 plus અને COOH. તો જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આ ઝ્વિટર આયનનું ધન આયનની અંદર રૂપાંતર થાય છે. પરંતુ જો બેઝિક માધ્યમ સાથે એની પ્રક્રિયા કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે એ ઝ્વિટર આયનની અંદર રહેલા જે NH3 નો અણુ છે એની અંદરથી NH2 બને છે, જ્યારે COO minus સ્વરૂપમાં રહે છે. આમ એસિડિક માધ્યમની અંદર આ જે ઝ્વિટર આયન છે એ ધન સ્વરૂપે રહેલો હોય છે, ધન આયન, જ્યારે બેઝિક માધ્યમમાં તે ઋણ આયન સ્વરૂપે રહેલો જોવા મળે છે. હવે કઈ રીતે નક્કી કરવાનું કે એમિનો એસિડ એ ધન સ્વરૂપમાં રહેલો છે કે ઋણ સ્વરૂપમાં? તો જ્યારે આવો ઝ્વિટર આયન હોય તેને વિદ્યુત ક્ષેત્રમાંથી પસાર કરવામાં આવે તો ધન આયનમાં રહેલો, ધન આયન સ્વરૂપે રહેલો જે એમિનો એસિડ છે તેનું ઋણ ધ્રુવ પર આકર્ષણ થાય છે. તેવી જ રીતે ઋણ આયન ધરાવતો ઝ્વિટર આયન જે છે તેનું આકર્ષણ એ ધન ધ્રુવ તરફ થતું જોવા મળે, એટલે કે એનોડ તરફ થતું જોવા મળે છે. આના ઉપરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે જે એમિનો એસિડ છે એ કયા પ્રકારનો ચાર્જ ધરાવે છે. હવે ઘણી વખત અમુક એમિનો એસિડ હોય છે તેના ઉપર કોઈ પણ પ્રકારનો ચાર્જ જોવા મળતો નથી, એટલે કે વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. આવા સમયે તેમનું એનોડ કે કેથોડ તરફ સ્થાનાંતર થતું નથી. આના ઉપરથી આપણે એમિનો એસિડની અંદર રહેલો જે વીજભાર છે તે નક્કી કરી શકીએ છીએ. આમ જે પીએચ મૂલ્યએ એમિનો એસિડનું કોઈ પણ ધ્રુવ તરફ સ્થાનાંતર થતું ના હોય તો તે પીએચ મૂલ્યને તે એમિનો એસિડનું સમવિભવ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. જે પીએચ મૂલ્યએ એમિનો એસિડનું કોઈ ધ્રુવ તરફ સ્થાનાંતર ના થાય તો તે પીએચ મૂલ્યને તે એમિનો એસિડનું સમવિભવ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે પીએચ મૂલ્ય છે તેને સમવિભવ બિંદુ કહેવામાં આવે છે. હવે મોટા ભાગના જે એમિનો એસિડ હોય છે તે એસિડ અને બેઝ જે હોય એની સાથે ક્ષાર બનાવતા હોય છે. આમ એસિડ અને બેઝ બંને સાથે તેઓ પ્રક્રિયા કરવાનો ગુણધર્મ ધરાવે છે, તેથી તેમને ઉભય ગુણધર્મી તરીકે ઓળખવામાં આવે છે. આ બધા એમિનો એસિડ જે હોય છે તેમને અલગ કરવા માટે અલગ અલગ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ક્રોમેટોગ્રાફી, ઇલેક્ટ્રોફોરેસિસ જેવી પદ્ધતિઓનો સમાવેશ થાય છે.